નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતની મનુ ભાકરે રચ્યો ઇતિહાસ. શૂટિંગ ઇવેન્ટમાં બ્રોન્ઝ જીતીને દરેક ભારતીય અપનાવે ગૌરવ. સુરતમાં નાગરિકોને હાલાકી વચ્ચે ડેપ્યુટી મેયર પાટીલનું નાટક. સામાન્ય કાદવ કિચડમાંથી ચાલી ન શકતા ફાયર ઓફિસરના ખભે ચડી કરી સવારી. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર. પાલનપુરના વોર્ડ નંબર 2માં જ્યાં બાળકીનું મોત થયું તે વિસ્તારમાં પુનાની ટીમ પહોંચી. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું પરિણામ 29 જુલાઈના રોજ થશે જાહેર. બોર્ડની વેબસાઇટ પર જોઈ શકાશે પરિણામ. આગામી 3 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની આગાહી. સાબરકાંઠાથી નર્મદા સહિતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
વાત કરીશું વિગતવાર સમાચારની. ભારતીય શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચ્યો છે. તેમણે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. મનુ ઓલિમ્પિકના ઇતિહાસમાં શૂટિંગમાં મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા બની ગઈ છે. મનુ માત્ર 0.1 પોઈન્ટથી સિલ્વર મેડલ જીતવામાં ચૂકી ગઈ હતી. તેણે 221.7 પોઈન્ટ મેળવ્યા છે. 221ના ટોક્યો 2021 ટોક્યો ઓલિમ્પિકમાં મનુની પિસ્તોલ તૂટી ગઈ હતી. તે 20 મિનિટ સુધી લક્ષ્ય રાખી શકી ન હતી. પિસ્તોલ રિપેર થઈ ગયા પછી પણ મનુ માત્ર 14 શોટ જ ફાયર કરી શક્યા અને ફાઇનલમાંથી રેસમાંથી પણ બહાર થઈ ગઈ હતી. મનુ નિરાશ હતી, પરંતુ તેણે કમબેક કર્યું અને પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે મેડલ જીત્યો. સુરતમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં ડેપ્યુટી મેયરનું ફોટો સેશન સામે આવ્યું છે. કાદવ કીચડમાં બે ડગલા ચાલી ના શકનારા ડેપ્યુટી મેયર પ્રજાની શું સેવા કરશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. ડેપ્યુટી મેયર કાદવમાં ફાયર ઓફિસરનો ખભાનો ઉપયોગ કરી રસ્તો ઓળંગી રહ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈ ફોટો પડાવી પ્રજા પ્રત્યે ખોટી લાગણી દર્શાવવાનો પ્રયાસ કર્યો. સુરતમાં મનપા ડેપ્યુટી મેયર બન્યા વેતાળ. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ખાડીપુરમાં ડૂબેલ યુવકનો 4 દિવસ પછી મૃતદેહ મળ્યો હતો. પાણી ઓછળતા ભાજપના નેતાઓ અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.
ફૂટપાથથી રોડ માત્ર 2 ફૂટમાં સામાન્ય કાદવ હતો. ભાજપના ડેપ્યુટી મેયર કાદવ પણ ઓળંગી ના શક્યા. 10 ડગલા ચાલવા વેતાળની જેમ ફાયર. 10 ગામ લેઉવા પટેલ પાટીદાર સમાજ દ્વારા સમાજ રત્ન એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના ગૌરવ અપાવતા એવા બે મહાનુભાવોનું સન્માન કરાયું હતું, જેમાં નારણભાઈ પટેલ, શંકરભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું. સમાજ રત્ન એવોર્ડ આપવા પાછળનો મુખ્ય હેતુ સમાજના યુવાઓને પ્રેરણા આપવાનો છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, ઇફકોના ચેરમેન જયેશ રાદડિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું આ સંસ્થા સાથે સમૂહલગ્ન સંસ્થામાં જોડાયેલો છું. સાથે મારા સાથી મિત્ર નંદુભાઈ પટેલ પણ સમૂહલગ્ન અને તમામ કાર્યવિધિમાં જોડાયેલા રહેશે અને હું આ સમારંભમાં અત્યારે હાલ સહ કન્વીનર તરીકે કામગીરી કરું છું, જ્યારે બાકીની રસોડાની કામગીરીથી મળીને બાકીની ફૂલહાર વગેરે, મંડપ વ્યવસ્થા વગેરે નંદુભાઈ પટેલ પોતે કરે છે. સમાજમાંથી દરેક સેવા, આરોગ્ય, શિક્ષણ, સમાજ સેવા, દરેક ક્ષેત્રમાં જેને સમાજને મદદ કરી હોય એવા વ્યક્તિઓને અમે સમાજ રત્ન એવોર્ડ આપવાનું નક્કી કરેલું અને એના અનુસંધાને અમારા આ સમાજમાંથી શ્રી નાનાભાઈ બકુરભાઈ પટેલ, ગામ ઉનાવા, હાલ સાબરમતી, અને અક્ષર નિવાસી શ્રી શંકરભાઈ ઈશ્વરભાઈ પટેલ, ગામ ઉનાવા અને હાલ મેમનગર, આ બંનેને સમાજના તમામ લોકોએ ભેગા મળીને એક એક સુરથી સમાજ રત્ન એવોર્ડ આપવાનું નક્કી કરેલ છે. ખાસ હેતુ યુવાનોમાં જાગૃતિ આવે અને જેવું અમારા વડીલો કરીને ગયા છે, એ પોતાનો વારસો મૂકતા ગયા છે, તો ઉત્તર ઉત્તર નવી પેઢીને, નવા યુવા પેઢીને એ સામાન્ય જ્ઞાન થાય કે આપણે પણ શું કરવું ભવિષ્યમાં.
તાપીમાં લીલીછમ વનરાજી વચ્ચે મોટાભાગના ધોધ સક્રિય થયા છે. તાપીના સોનગઢમાં ક્વીન નેકલેસ તરીકે ઓળખાતો ચીમેર ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે, જેનો નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો. આ મનમોહક નજારો સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી હાહાકાર મચ્યો છે. રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટમાં હાલ 6 દર્દીઓ શંકાસ્પદ દાખલ થયા છે. 2 દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા અને 4 દર્દીઓમાં શંકાસ્પદ લક્ષણ જોવા મળ્યા. 18 વર્ષના યુવાનમાં ચાંદીપુરા જેવા લક્ષણ મળી આવ્યા બાદ તે ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યો છે. યુવાન વાંકાનેરનો રહેવાસી, જે 20 દિવસ પહેલા દ્વારકા અને તરણેતર ગયો હોવાનું પણ સામે આવ્યું છે. ચાંદીપુરાને લઈ હાલ દર્દીઓ સિવિલ હોસ્પિટલના ખાસ વોર્ડમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં ચાંદીપુરા વાયરસને લઈને છે તે હાહાકાર મચી ગયો છે. ખાસ કરીને રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટના જે ગ્રામ્ય પંથકમાં છે તે ચાંદીપુરા વાયરસના છે તે કેસ છે તે એકાએક વધી ચૂક્યા છે. રાજકોટમાં છે તે સિવિલ હોસ્પિટલ ખાતે છે તે અલગથી વોર્ડ પણ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. એ ઉલ્લેખનીય છે કે રાજકોટના જે ગ્રામ્ય પંથકમાં ચાંદીપુરા વાયરસના કેસ સામે આવી રહ્યા હતા તે બાળકોમાં આવી રહ્યા હતા, પરંતુ ગઈકાલે એક 18 વર્ષના યુવાનમાં છે તે ચાંદીપુરા વાયરસનો છે તે કેસ છે તે શંકાસ્પદ સામે આવ્યો છે, જેને લઈને છે તે આરોગ્ય વિભાગ પણ છે તે હાલ દોડતું થયું છે. કારણ કે જે અત્યાર સુધી છે તે ચાંદીપુરા વાયરસના જે કેસ છે તે 0થી 14 માસના બાળકોમાં જોવા મળતા હતા, પરંતુ જે વાંકાનેરના 18 વર્ષના જે યુવાનમાં છે તે કેસ છે તે સામે આવ્યો છે, જેને લઈને છે તે હાલ આરોગ્ય વિભાગ દ્વારા છે તે તેની તપાસ પણ છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આરોગ્ય વિભાગ દ્વારા છે તે એ ગ્રામ્ય પંથકમાં છે તે હાલ સર્વેલન્સની અને ખાસ કરીને દવાના છંટકાવની પણ છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામ્ય પંથકમાં જે કેસ સામે આવી રહ્યા છે તેમાં જે અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરી અને જે રાજકોટ ખાતે એ જે લોકો આવી રહ્યા છે તેમાં છે તે ચાંદીપુરા વાયરસના કેસ છે તે નોંધાતા હોય છે, પરંતુ જે હાલ છે તે 18 વર્ષના યુવાનમાં ચાંદીપુરા વાયરસનો જે શંકાસ્પદ કેસ સામે આવ્યો છે, જેને લઈને છે તે આરોગ્ય વિભાગ દ્વારા છે તે હાલ ચેકિંગ પણ છે તે હાથ ધરવામાં આવ્યું છે. આ યુવાન છે તે 20 દિવસ પહેલાં છે તે દ્વારકાને તરણેતર ગયો હોય તેવું પણ છે તે સામે આવ્યું છે અને આ યુવાનને છે તે હાલ સારવાર અર્થે છે તે જનાના હોસ્પિટલ ખાતે પણ છે તે એ રાખવામાં આવ્યો છે. પરંતુ જે બાળકોના જે કહી શકાય કે જે ચાંદીપુરા વાયરસના કેસ સામે આવી રહ્યા હતા ત્યારબાદ હાલ હવે યુવાનોમાં પણ છે તે ચાંદીપુરા વાયરસના લક્ષણો છે તે જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.
Gujarat રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં પોતાની પકડ મજબૂત બનાવવા માટે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેઠકો અને મિટિંગો યોજી રહ્યા છે. ત્યારે ગઈકાલે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે કોંગ્રેસ પ્રદેશ નેતાઓના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી. લુણાવાડાના ધોળી રોડ ખાતે આવેલ 42 પાટીદાર સમાજઘર ખાતે ગુજરાત રાજ્ય કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં મહીસાગર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ગુજરાત સરકાર પર પ્રહાર કરતા અનેક આક્ષેપો કર્યા હતા. ભ્રષ્ટાચાર, અધિકારી રાજ, વહીવટદારો, ચૂંટણીઓ તેમજ દારૂના ખુલ્લેઆમ થતા વેપાર અંગે પણ મુદ્દાઓ પર આક્ષેપો કર્યા હતા.
के 4 जून को 2024 के लोकसभा चुनाव के परिणाम आए और 5 जून से फिर एक बार हमने पूरे देश में कांग्रेस का संगठन मजबूत करने का एक प्रयास हमारा शुरू किया। 2024 के चुनाव एक तरह से भारत के लोकतंत्र की रक्षा करने के लिए और भारत के संविधान की रक्षा करने के लिए ये चुनाव थे। कांग्रेस को और हमारे गठबंधन को बहुमत नहीं मिला, लेकिन परिणाम इस तरह के आए कि जो नापाक इरादे देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी और भारतीय जनता पार्टी भारत के संविधान को बदलने का रख रहे थे, अब उसके ऊपर कुछ समय के लिए विराम लगा है। ये लोकसभा में अब वो भारत के संविधान को नहीं बदल सकते, लेकिन ये खतरा हमेशा के लिए नहीं टला, ये हम जानते हैं। आगे में भी इस तरह की चुनौती खड़ी हो सकती है, इसीलिए हम कांग्रेस का संगठन यहाँ पर मजबूत करने के लिए निकले हैं।
આજે મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનને મજબૂત કરવા માટે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારી સ્વરૂપે અને આવનારા સમયમાં જે પ્રજાના પ્રશ્નો છે એના માટે લડતની તૈયારી સ્વરૂપે તાલીમ શિબિર, સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે જે રીતે જોઈએ છે કે સમગ્ર ગુજરાતમાં એક બાજુ વહીવટદારોનું રાજ ચાલે છે. ગુજરાતમાં લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે, 2 જિલ્લા પંચાયતો, 18 તાલુકા પંચાયતો અને 75 જેટલી નગરપાલિકાઓમાં વહીવટદારો છે. આ ભાજપની સરકારને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એવું માફક નથી આવતું, પણ ભ્રષ્ટાચાર કરવા માટે, બેફામ રીતે સત્તાનો દુરુપયોગ કરવા માટે પોતાના માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે બે વર્ષથી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આ ભાજપની સરકાર વહીવટદારોનું રાજ લાવી છે.
ગીર સોમનાથમાં શંકાસ્પદ અનાજ ભરેલું આખે આખું કન્ટેનર ઝડપાયું હતું. ગીર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને ખાનગી બાતમી મળતા તંત્ર દ્વારા સૂત્રપાડાના લોઢવા ગામે રેડ કરી હતી. મહેશ અર્જન ભોળા નામના શખ્સની વાડીના તંત્રની ટીમ ત્રાટકી જિલ્લા પુરવઠા અધિકારી અને સૂત્રાપાડા મામલતદારે દરોડો પાડ્યો હતો. આશરે 14.210 કિલોગ્રામ અનાજ અને કન્ટેનર મળી કુલ 15,83,000નો મુદ્દામાલ સીઝ કરીને ગોરખમઢી સરકારી ગોડાઉન લઈ જવામાં આવ્યો હતો. ગોંડલ સર્કિટ હાઉસ ખાતે શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠકમાં ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે કેન્દ્રીય બજેટ ખુરશી બચાવો બજેટ હતું અને આ બજેટમાં બિહારના નીતિશ બાબુ અને આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુને સાચવ્યા હોવાનો આક્ષેપ કર્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં અનેકવાર પૂર આવે છે, છતાં કેન્દ્રીય બજેટમાં કોઈ ફાળવણી થઈ નથી. આ બેઠકમાં શક્તિસિંહ ગોહિલ, પ્રમુખ લલિત વસોયા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, યતીશ દેસાઈ સહિતના કોંગ્રેસના નેતા બેઠકમાં હાજર હતા.
ખાસ કરીને ગોંડલ ખાતે અમારા શહેર અને જિલ્લાના કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે વાત કરવા માટે આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે બજેટ રજૂ કર્યું. લોકોને ખૂબ અપેક્ષાઓ હતી કે આ બજેટમાં લોકો માટે કંઈ હશે, પરંતુ લોક ઉપયોગી કોઈ વાત નહીં. ખુરશી બચાવ બજેટ રજૂ થયું. કેન્દ્ર સરકારની ખુરશી બચાવવી છે અને એમાં બિહારના નીતિશ બાબુ અને આંધ્રપ્રદેશમાં ચંદ્રાબાબુ, આ બેની જરૂર છે સત્તામાં ટકી રહેવા માટે, એટલે બાકી કોઈ રાજ્યનું નામ નહીં. આપણા ગુજરાત માટે એક શબ્દ પણ બજેટમાં નહીં અને બિહાર અને આંધ્રપ્રદેશ માટે ખુરશી બચાવ બજેટમાં અનેક યોજનાઓની જાહેરાત.
બિહારમાં પૂર નિયંત્રણ માટે સ્પેશિયલ હજારો કરોડ ફાળવી શકાય તો ગુજરાતમાં વારંવાર ઘેડ વિસ્તારમાં પાણી ભરાય છે. દર વખતે તારાજી સૌરાષ્ટ્રના આપણા દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય. નવસારી હોય કે સુરત હોય, દ્વારકા હોય કે પોરબંદર હોય, અતિવૃષ્ટિનો માર અહીંયા સતત પડે છતાંય એક રૂપિયાની વાત ગુજરાત માટે બજેટમાં નથી.
દ્વારકાના ચરકલા રોડ પર આવેલ કનૈયાધામ ગૌશાળામાં સંચાલકોની બેદરકારીના લીધે ગૌવંશના મૃત્યુ થવાની જાણ ગૌસેવકોને થતા સુરભી માધવ ગૌશાળાના પ્રમુખ હાર્દિક વાયડા તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. જીવન મરણ વચ્ચે અટવાયેલા 13 ગૌવંશને તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરી સારવાર કરીને બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. આ દરમિયાન 11 જેટલા ગૌવંશો મૃત હાલતમાં જોવા મળ્યા હતા. તેમજ સારવાર દરમિયાન વધુ 4 ગૌવંશોના મોત થતા મૃતાંક 15 પર પહોંચ્યો હતો.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. દ્વારકાથી 3થી 4 કિલોમીટરના અંતરે આવેલ કનૈયાધામ ગૌશાળામાં થોડાક દિવસ પહેલાં ટોટલ 11 ગૌવંશના મૃત્યુ થયા અને બીજી અન્ય 13 ગૌવંશને આપણે રેસ્ક્યુ કરી અને કાદવ કીચડમાંથી કાઢેલ છે. તે જે મૃત્યુ થયા તેનું મુખ્ય કારણ જે ગૌસેવકો દ્વારા આકલેશન કરવામાં આવ્યું તે પ્રમાણે ભૂખના કારણે મૃત્યુ છે. તેની કોઈ જે પણ જવાબદારી છે તે ટ્રસ્ટીઓની આવે કે ટ્રસ્ટીઓ આ ગૌવંશને ખવડાવે, પણ છેલ્લા 6 મહિનાથી અહીં કોઈ ટ્રસ્ટી હાજર નહોતું અને તે લોકોએ ગાયોની સાર સંભાળ લીધી નથી. અને ત્યારબાદ જ્યારે અમને ખબર પડી, સુરભી માધવ ગૌશાળાના ગૌસેવકોને ખબર પડી કે ભાઈ અહીં આવી રીતે બનાવ બન્યો છે, ત્યારે જેટલી પણ ગાયો મૃત હાલતમાં હતી તેને એકસાથે ગૌ સમાધિ દેવામાં આવી અને અન્ય ગાયોને રેસ્ક્યુ કરેલ છે. સાથે સાથે જે પણ ટ્રસ્ટીઓ જેના આ વાંકમાં હતા, જે આ લોકોમાં ગુનાહિત છે, તે લોકો વિરુદ્ધ અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી છે કે આ લોકોને એનિમલ ક્રુઅલ એક્ટની જે પણ ધારા લાગતી હોય તે લાગે અને દોષિતોને કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસરના પગલાં ભરવામાં આવે.
અંબાજીમાં રખાતા ઢોરને કારણે અકસ્માત સર્જાયો છે. દાંતા અંબાજી માર્ગ પર રખડતા ઢોરને બચાવવા જતા ટ્રક 30 ફૂટ ઊંડી ખાઈમાં ખાબકી હતી. આ ઘટના બાદ ટ્રક ડ્રાઈવર ટ્રકના કેબિનમાં ફસાયો હતો, જેને બાદમાં પોલીસ અને 108ની ટીમને આબાદ બચાવ કર્યો હતો.
સાબરકાંઠાના હિંમતનગરમાં અવધ પાર્ક પાસે વીજ કરંટ લાગતા ગાયનું મોત નીપજ્યું હતું. વીજ કરંટ લાગી જતા ગાયનું મોત થતા પશુપાલકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. તેમજ કોઈ માટે મોટી જાનહાનિ પણ ના થાય તે પહેલા જ યુજીવીસીએલ દ્વારા કામગીરી કરવામાં આવે તેવી માંગ પણ કરાઈ હતી. ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુની પૂજા કરીને આશીષ લેવાનો અવસર હોય છે. ત્યારે અમદાવાદના રાણીપ વિસ્તારમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં શ્રીમદ જગતગુરુ રામાનુજાચાર્ય સ્વામી શ્રી વેંકટેશાચાર્ય મહારાજ દ્વારા ભક્તોને આશીર્વચન આપ્યા હતા, જેમાં ગુરુજીનું સામૈયું સ્વાગતની સાથે આશીર્વચન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતની મનુ ભાકરે રચ્યો ઇતિહાસ. શૂટિંગ ઇવેન્ટમાં બ્રોન્ઝ જીતીને દરેક ભારતીયને અપાવ્યું ગૌરવ. સુરતમાં નાગરિકોને હાલાકી વચ્ચે ડેપ્યુટી મેયર પાટીલનું નાટક. સામાન્ય કાદવ કીચડમાંથી ચાલી ના શકતા ફાયર ઓફિસરના ખભે ચડી કરી સવારી. પગમાં ઇન્ફેક્શન થયાની કરી સ્પષ્ટતા. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર. પાલનપુરના વોર્ડ નંબર 2માં જ્યાં બાળકીનું મૃત્યુ થયું હતું ત્યાં વિસ્તારમાં પુનાની ટીમ પહોંચી. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું પરિણામ આજે રોજ જાહેર થશે. બોર્ડની વેબસાઇટ પરથી જોઈ શકાશે પરિણામ. આગામી 3 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની આગાહી. સાબરકાંઠાથી નર્મદા સહિતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. આ હેડલાઇન્સના પ્રાયોજક.